ભરૂચ ખાતે ભારતીય પત્રકાર સંઘની બેઠકમાં નવા જિલ્લા પ્રમુખની ઉપપ્રમુખની વરણી કરવામાં આવી. ભરૂચ ખાતે આજરોજ ભારતીય પત્રકાર સંઘની જિલ્લા કક્ષાની બેઠક મળી હતી. જિલ્લા માહિતી કચેરીના સભાખંડમાં મળેલા બેઠકમાં ભારતીય પત્રકાર સંઘ જિલ્લા સંગઠનના પ્રમુખ તરીકે ભરૂચના જાણીતા પત્રકાર રિયાઝ પટેલની વરણીની જાહેરાત કરવામાં આવી હતી. આયોજિત બેઠકમાં ભારતીય પત્રકાર સંઘના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ દિલીપભાઈ ખાચર, સંગઠનના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ અને ગુજરાતના પ્રભારી વસીમભાઈ મલેક, જિલ્લા સંગઠનના પૂર્વ પ્રમુખ અને તાજેતરમાં પ્રદેશ ખાતે કાર્યકારી અધ્યક્ષ તરીકે નિમાયેલા વિરલભાઈ ગોહિલ, જિલ્લાના પ્રભારી કનુભાઈ પરમાર, જિલ્લા સંગઠનમાં નવા નિમાયેલા પ્રમુખ રિયાઝ પટેલ સહિત ભરૂચ શહેર સહિત અન્ય તાલુકામાંથી આવેલા પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા.
ટૂંક સમયમાં જે રાષ્ટ્રીય કક્ષાએ જે આયોજન વિક્રમસિંહ આવવાના છે અને એના લક્ષીને પણ અમુક આયોજન કરવાનું છે. આપણે બધા એક સાથે મળી અને આપણું જે આવનાર સમયની અંદર તો તમને ખાસ આપણે બધાનું જે સંગઠન છે એ એકબીજાના ભાઈચારાથી આ આપણું સંગઠન મજબૂત બને એનો હેતુ એક જ છે. આપણા જે વડીલો છે, આપણા મિત્રો છે, એ પત્રકાર ક્ષેત્રે એક સારામાં સારું મજબૂત બને અને મજબૂત બનીશું ક્યારે કે આપણે ભેગા હશું ત્યારે આપણે એકબીજાના ખભે ખભા મેળવી અને આપણે જો એકબીજાના હાથ પકડીશું તો આપણું આપણું સંગઠન.